સમાચારો સામે આવી રહ્યા છે khyati hospital કૌભાંડ મામલે, જ્યાં રાજ્યની તમામ હોસ્પિટલનું રજિસ્ટ્રેશન ફરજિયાત કરવામાં આવશે. ખ્યાતિ હોસ્પિટલની ઘટના બાદ તમામ હોસ્પિટલની સ્ક્રૂટિની કરવામાં આવશે. ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ 2024 હેઠળ રજિસ્ટ્રેશન ફરજિયાત કરાયું છે. 12 માર્ચ 2025 સુધીમાં આ રજિસ્ટ્રેશન ફરજિયાત કરાવવું પડશે. 12 માર્ચ 2025 સુધીમાં આવેલી અરજીના આધારે હોસ્પિટલની સ્ક્રૂટિની થશે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા હિતલ પારેખ આપી રહ્યા છે. હિતલ, હવે હોસ્પિટલની અરજીના આધારે ફરજિયાત સ્ક્રૂટિનીનો નિર્ણય લેવામાં આવ્યો છે. જાણવા માંગીશું, ખ્યાતિ હોસ્પિટલનું કૌભાંડ સામે આવ્યા બાદ શું મહત્વપૂર્ણ નિર્ણય કરવામાં આવ્યો છે?
જી જણા, એવું કહી શકાય કે સામાન્ય રીતે સીધી રીતે જોવા જઈએ તો 2024માં ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ અમલમાં આવ્યો છે અને તે અંતર્ગત આગામી 12 માર્ચ 2025 સુધીમાં દરેક હોસ્પિટલોએ તેમના કેટલા બેડની હોસ્પિટલ છે તેના આધારે રજીસ્ટ્રેશન ફરજિયાત કરવાની જાહેરાત કરવામાં આવી હતી. પણ ખ્યાતિ હોસ્પિટલની જે ઘટના બની છે એમાં ખ્યાતિ હોસ્પિટલે આ પ્રકારે કોઈ જ રજીસ્ટ્રેશન નથી કરાવ્યું એ પ્રકારની પણ વિગતો સામે આવી છે. એટલા માટે ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકારની મર્યાદાઓ એમાં આવી જાય છે એટલે આ જ પ્રકારની ઘટના ભવિષ્યમાં ન બને એટલા માટે આ એક્ટને જે છે એની જોગવાઈઓ વધારે કડક કરતી આખી નવી જાહેરાત કરવામાં આવી છે. અને સીધી રીતે જોવા જઈએ તો ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ જે છે એ અંતર્ગત રાજ્યની તમામ હોસ્પિટલોએ રજીસ્ટ્રેશન ફરજિયાત કરાવવું પડશે અને માર્ચ 2022 સુધીમાં રજીસ્ટ્રેશન કરાવવામાં આવશે અને રજીસ્ટ્રેશન કરાયા પછી એમાં જે પ્રકારની ફાયર સેફ્ટીથી માંડીને અન્ય તમામ જે સુવિધાઓ છે એની સ્ક્રુટિની પણ સરકાર દ્વારા કરવામાં આવશે. જી.
જી બિલકુલ, આભાર હિતલ.